બનાસકાંઠાના ડીસામાં આજે મકર સંક્રાંતિ પર્વની અનોખી રીતે ઉજવણી કરવા મળી. આ સાથે જ રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણ માળીએ પોતાના વતન ડીસા ખાતે કાર્યકરો અને સ્થાનિક આગેવાનો સાથે પતંગોત્સવની ધામધૂમથી ઉજવણી કરી. તો મંત્રીએ ધાબા પર પતંગ ચગાવી પેચ લડાવ્યા અને કાર્યકરો સાથે જલેબી ફાફડાની મજા માણી અને આ પ્રસંગે તેમણે નાગરિકોને uttarayan ના પર્વની શુભેચ્છા પાઠવી પક્ષીઓની સુરક્ષા માટે ખાસ અપીલ પણ કરી હતી.
મકર સંક્રાંતિ એટલે સૂર્યનો ધનુ રાશિમાંથી મકર રાશિની અંદર જ્યારે પ્રવેશ થતો હોય અને એમાં ખૂબ ઉત્સાહ ઉમંગ સાથે નાના બાળકથી લઈને વડીલો ધાબા ઉપર પતંગ ચગાવતા હોય. સૌને મકર સંક્રાંતિ શુભકામનાઓ પાઠવું છું અને સાથે સાથે સૌને અપીલ પણ કરું છું કે કોઈ જીવદયામાં કોઈ પક્ષી છે એ ઘાયલ ન થાય, કોઈ પંખી ઘાયલ ન થાય એની તકેદારી રાખીએ અને જો ઘાયલ થાય તો રાજ્ય સરકાર દ્વારા અને એનજીઓ દ્વારા જે કેમ્પ કરેલા છે કરુણા અભિયાનના, એની અંદર જઈને એને પહોંચાડવાનું કામ કરીએ, સંવેદનશીલ બનીએ.